મિત્રો, એક રૂવાડા ઊભા થઈ જાય ને આપણા શરીરના, એવી એક ઘટના રાજસ્થાનમાં બની છે. એક મહિલા કોઈ પણ હોય, પણ એ ખરેખર તો એ દલિત સમાજની મહિલા હતી, એટલે કે એસસી સમાજની હતી. તો એના ઉપર ગેંગ રેપ થયો, એટલે એમણે ફરિયાદ કરી. તો ફરિયાદ કરી તો જે જજ હોય ને, મેજિસ્ટ્રેટે કે ભાઈ પેલું બળાત્કાર થયો, દુષ્કર્મ થયું ત્યારે એના શરીર ઉપર એમ ઈજા થઈ હોય ના તેને, તો જજે એની ચેમ્બરમાં બોલાવીને કીધું કે તારા કપડા ઉતાર, મારે ઈજા જોવી છે અને ઈજા દેખાડે એમ. અને એ સમયે કોઈ મહિલા પોલીસ કે કોઈ હાજરી નહોતી. તો વિચાર કરજો, આવી જે ઘટના બને આપણી સમાજની, પછાત સમાજની, ઓબીસી સમાજની કે એસસી કે એસટી સમાજની, આઝાદ ભારતમાં 76 વર્ષ પછી પણ જો આપણી મહિલાઓની આ દશા હોય અને મેજિસ્ટ્રેટ કક્ષાની વ્યક્તિ આવું કહે, તો એ રાજસ્થાનમાં હિન્ડોન સિટી ત્યાં છે, એ એને જે મેજિસ્ટ્રેટ હતા એમણે આવું વર્ણન કરી છે, વર્તન કર્યું છે. મહિલા એને જવાબ આપ્યો કે ભાઈ તમે પુરુષ છો, મહિલા જજ હોય તો હું એ તમને દેખાડી દે તેમ, અથવા તો કોઈ મહિલાની ગેરહાજરી વિના હું ઈજા ન દેખાડું એમ. મહિલાની સાચી વાત છે ને. તો એની એ મેજિસ્ટ્રેટ વિરુદ્ધ પોલીસ થાના કોતવાલી, હિન્ડોન સિટી, કરૌલી જિલ્લો છે રાજસ્થાનનો, ત્યાં મેં ફરિયાદ નોંધાણી અને એ ફરિયાદ પણ પોલીસે નોંધી લીધી છે. આ જે છે ને એ તમારે દેખાય છે ને, એ જજ છે, મીન્સ મેજિસ્ટ્રેટ છે. એપ્રિલ 4, 2024ના સમાચાર છે, એટલે ગઈ અઠવાડિયે જ આ બન્યું. કયા રાજ્યમાં બન્યું એ પણ જરૂર નથી, પણ આપણા પછાત સમાજની, ઓબીસી એસટી સમાજની એક દીકરી સાથે આવું વર્તન થાય અને અહીંયા આપણે બેઠા હોય ને આપણે આ સાંભળીએ કે આપણને સમાચાર મળે ને આપણા જો લોહી ન ઉકળે તો એ આપણું જીવન નકામું કહેવાય ને. આપણી દીકરી સાથે થાય કોઈ આવી ઘટના બને ત્યાં સુધી આપણે રાહ ન જોવાય. ખરેખર આ જે વ્યવસ્થા છે ને, શાસન વ્યવસ્થા, એ એના કારણે બધું થાય છે. ઓબીસી એસસી એસટી સમાજ જે દેશના 85% સમાજ છે એ શાસક નથી ને, એટલે આ લોકો આવું શક્ય બને છે. જે દિવસે આપણે શાસક બનશું ને તો આવી એક ઘટના નહીં બને. આપણી ઘટનાની વાત તો ઠીક, પણ આપણી સામે કોઈ ગંદી નજરે જોવાની પણ હિંમત નહીં કરી શકે. તો એના માટે જવાબદાર એ લોકો તો છે જ, પણ એના કરતાં વધારે આપણે છીએ કે આપણે ખુદ શાસક બનવાને બદલે બ્રાહ્મણ વાણિયાની પાર્ટીમાં ગર્વથી ગુલામી કરીએ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં મતનો અધિકાર આપ્યો અને આપણી પાસે 85% મત હોય અને છતાં જો આપણે શાસક ન હોય તો આપણા જેવી ગુલામ પ્રજા બીજું કોઈ ન હોઈ શકે ને.
આનો જે ગુજરાતીમાં જે વિગત છે કે દલિત, આદિવાસી, ઓબીસી અને લઘુમતી સમાજ માટે ન્યાય મેળવવો દિન પ્રતિદિન કપરો બનતો જઈ રહ્યો છે. એક બાજુ તેમના બંધારણીય હકો ઉપર અનેક મોરચે ત્રાપ પડી રહી છે અને બીજી બાજુ ન્યાય વ્યવસ્થામાં પણ તેમનું શોષણ થઈ રહ્યું છે. આવી જ એક વધુ ઘટના હાલ સામે આવી છે, જેમાં એક મેજિસ્ટ્રેટે બળાત્કારનો ભોગ બનેલી એક દલિત પીડિતાને કોર્ટમાં કપડાં ઉતારીને ઈજાના નિશાન બતાવવા કહ્યું હતું. મામલો મહિલાઓ માટે નરક ગણાતા રાજસ્થાનનો છે. અહીંના કરૌલી જિલ્લામાં દલિત સમાજની એક બળાત્કાર પીડિતા સાથે મેજિસ્ટ્રેટે અત્યંત નીચ વર્તન કર્યું હતું. મેજિસ્ટ્રેટે 18 વર્ષની પીડિતાને કોર્ટમાં તેના કપડાં ઉતારીને ઈજાના નિશાન બતાવવા કહ્યું હતું, એટલે કે એના ચેમ્બરમાં બોલાવીને. મહિલા સાથે સામે આવતા જ, મામલો સામે આવતા જ પોલીસે મેજિસ્ટ્રેટ સામે કાર્યવાહી કરીને તેની સામે કેસ દાખલ કર્યો છે. આ મામલે એસસી એસટી સેલના ડીવાયએસપી મીના મીણાએ જણાવ્યું હતું કે દુષ્કર્મ પીડિતાએ 30 માર્ચના રોજ હિંડોનાની લોકલ કોર્ટના મેજિસ્ટ્રેટ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. મેજિસ્ટ્રેટે પીડિતાને કોર્ટમાં કપડાં ઉતારવા કહ્યું હતું. મળતી વિગતો પ્રમાણે પીડિતાએ પોલીસ સ્ટેશનમાં સામૂહિક, એ જે પીડિતા હતી ને મહિલા, આપણી દીકરી, એની ઉપર સામૂહિક બળાત્કાર થયેલો અને એનો એક કેસ નોંધાયેલો. એટલે એ નિવેદન દેવા માટે કોર્ટ પહોંચી હતી, જ્યાં પરિવારજનો અને મહિલા પોલીસ કર્મીઓને બહાર ઊભા રાખવામાં આવ્યા હતા અને પીડિતાને અંદર રૂમમાં બોલાવી લીધી હતી. રૂમમાં પીડિતાનું નિવેદન લીધા બાદ મેજિસ્ટ્રેટે પીડિતાને રોકીને કહ્યું, તારા કપડાં ઉતાર, શરીર પર ક્યાં વાગ્યું છે એ મારે જોવું છે. જેના પર પીડિતાએ મહિલા પોલીસ કર્મીની ગેરહાજરીમાં કપડાં ઉતારવાનો ઇનકાર કરી દીધો હતો. આથી મેજિસ્ટ્રેટે તેને બહાર મોકલી દીધી હતી. જ્યારે પીડિતાએ આ બધું તેની માતા અને ભાઈને કહ્યું ત્યારે તેઓ હિંડોન પોલીસ અધિક્ષક પાસે ગયા હતા અને મેજિસ્ટ્રેટ વિરુદ્ધ એફઆઈઆર નોંધાવી હતી. ત્યાર પછી કેસની ગંભીરતાને ધ્યાનમાં રાખીને તેની તપાસ એક તપાસ અધિકારીની નિમણૂક કરવામાં આવી. પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે યુવતીએ પોતાની ફરિયાદમાં આરોપ લગાવ્યો છે કે મેજિસ્ટ્રેટે તેને ઈજા બતાવવા માટે કોર્ટમાં કપડાં ઉતારવા કહ્યું હતું અને યુવતીએ તેના માટે ઇનકાર કરી દીધો હતો. 30 માર્ચના રોજ કોર્ટમાં પોતાનું નિવેદન નોંધાવ્યા બાદ મેજિસ્ટ્રેટ વિરુદ્ધ કોતવાલી પોલીસ સ્ટેશનમાં કેસ નોંધાયો હતો. પીડિતાને કપડાં ઉતારવા કહેનાર મેજિસ્ટ્રેટ પર ભારતીય દંડ સંહિતાની કલમ 345 અને એસસી એસટી એક્ટ અંતર્ગત કેસ નોંધવામાં આવ્યો છે. રાજસ્થાન હાઈકોર્ટના એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું હતું કે કેસની તપાસ ચાલી રહી છે. આ કેસ રાજસ્થાન હાઈકોર્ટના વિજિલન્સ રજિસ્ટ્રાર અજયસિંહ જાટની આગેવાની હેઠળની ટીમને ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. કરોલીમાં પીડિતાને મળ્યા હતા અને તેનું નિવેદન નોંધ્યું હતું. આ મામલાને ગંભીરતાથી લઈને રાજસ્થાન હાઈકોર્ટે ઝડપી તપાસના આદેશ આપ્યો છે. બીજી તરફ કેસની માહિતી મળતા જ મહિલા સંગઠનો અને માનવ અધિકાર સંગઠનો સાથે જોડાયેલા લોકો પણ તેની સામે સખત વાંધો વ્યક્ત કર્યો હતો. પીડિતાના પરિવારજનોના જણાવ્યા અનુસાર આરોપી દ્વારા તેમની તેની સામેના કેસ પાછો ખેંચી લેવાની ધમકી આપવા. એક તો જે ઓલા જેને આરોપી છે બળાત્કારના, એ કેસ પાછો ખેંચી લેવાની ધમકી આપે અને તેના કારણે આખો પરિવાર ગામ છોડીને જતો રહ્યો. વિચાર કરજો, આપણી એક તો આપણા ઉપર અત્યાચાર અન્યાય થાય અને આપણે ગામ છોડીને જવું પડે. ખરેખર તો જે આરોપી હોય એમને ગામ છોડવું પડે ને, એને બદલે આપણી દીકરીને એના કુટુંબના છોડવું પડ્યું. પરંતુ પોલીસના બોલાવ્યા બાદ 3 દિવસ પછી આ લોકો ગામમાં પરત આવી ગયા હતા. પડોશી યુવકોએ કર્યો હતો રેપ. હિંડોન સિટીના ડીએસપી ગિરધારી લાલે જણાવ્યું હતું કે પીડિતા સાથે 19 માર્ચના રોજ તેના 3 પડોશીઓએ કથિત રીતે બળાત્કાર ગુજાર્યો હતો. તમામ આરોપીની ઉંમર 20 થી 22 વર્ષની વચ્ચેની છે. આરોપીએ જે સાંજે પીડિતાને માતા પિતા બહાર ગયા હતા ત્યારે તેના ઘરથી કિડનેપ કરી લીધી હતી અને પછી તેને તેના જ એક ઘરમાં લઈ જઈને બળાત્કાર ગુજાર્યો હતો. પીડિતા પર બળાત્કાર કરનાર ત્રણેય આરોપી ફરાર છે. મેજિસ્ટ્રેટ સમક્ષ લઈ જતા પહેલા પીડિતાના મેડિકલ તપાસ કરવામાં આવી હતી. 30 માર્ચ કોર્ટમાં મેજિસ્ટ્રેટે પીડિતાને કપડાં ઉતારવા કહ્યું હતું. યુવતીએ તેમ કરવાનો ઇનકાર કરી દીધો અને કોર્ટમાં નિવેદન નોંધાવ્યા બાદ મેજિસ્ટ્રેટ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આ હકીકત તમે જોઈ. આ જે ન્યાયાલય છે એ હિંડોન સિટીનું જે આ ત્યાં બન્યું હતું એનું એ મેજિસ્ટ્રેટનું નામ છે મેજિસ્ટ્રેટ રવિન્દ્ર કુમાર કે ખિલાફ એફઆઈઆર દર્જ કરાઈ ગઈ છે. ફોટો લલન ટોપ વાળા એ લખ્યું છે. તો વિચાર કરજો મિત્રો, કેવી ઘટના બને. રાજસ્થાન, આપ સૌ જાણો છો કે આખા ભારતની અંદર એક રાજસ્થાન હાઈકોર્ટ એવી છે કે જ્યાં મનુ મહારાજનું સ્ટેચ્યુ આજની તારીખે અહીંયા તમને દેખાય ને, આ જે સ્ક્રીન છે ને એમાં કર્સર મારું છે, એ મનુ મહારાજનું સ્ટેચ્યુ છે. એટલે મનુસ્મૃતિ મુજબ તમને ખબર છે કે શૂદ્રોને ઉપર અન્યાય અત્યાચાર કરવો હોય તો ધર્મ થઈ જાય. તો એ રાજસ્થાન હાઈકોર્ટમાં આ વસ્તુ છે. એ મનુ મહારાજનું સ્ટેચ્યુ દૂર કરવા માટે પછાત વર્ગના લોકોએ ખૂબ આંદોલન કર્યા અને રજૂઆત કરી. આટલા આઝાદીના આટલા વર્ષ પછી અન્યાયના પ્રતીક મનુ મહારાજ, જે મનુસ્મૃતિના લેખક કહેવાય, બ્રાહ્મણ મહાશય, એમનું સ્ટેચ્યુ આજની તારીખે હાઈકોર્ટમાં છે, રાજસ્થાન હાઈકોર્ટમાં. વિચાર કરજો, જયપુરમાં. તો એ ખરેખર એ કલંક કહેવાય ને, કેવી રીતે હોઈ શકે? મનુસ્મૃતિનું કોણ સમર્થન કરી શકે? એક સામાન્ય બુદ્ધિવાળી વ્યક્તિ પણ ન કરી શકે. ખાસ કરીને આપણા એસસી એસટી ઓબીસીના લોકો એ વિચારવું જોઈએ. આખે આખો જે ન્યૂઝ છે ને એ હિન્દીમાં છે. મેં 2-3 વેબસાઇટ ઉપર જોઈને પાકું કરી લઈ ગયો, ભાઈ સમાચાર સાચા છે ને. તો ઘણા બધા ન્યૂઝ એજન્સીએ એ સમાચાર છાપવામાં પણ આવ્યા છે, તો એ સમાચાર તો બિલકુલ સાચા છે. મિત્રો, વધારે હવે વાત નહીં કરતા. આજે મેજિસ્ટ્રેટનો ફોટો એ ન્યૂઝ 18 હિન્દીવાળાનો છે એવું એમાં એના આભારથી આપણે આ લીધો છે ફોટો.
આ એ પોલીસ ચોકી છે. વિચાર કરજો, આવું વિચારી પણ ન શકીએ, એ વિચારી પણ ન શકીએ, આપણે સહન કરવાનું આવે આપણી દીકરીને. તો ફરીથી મિત્રો, ઘટના કોઈ પણ જગ્યાએ દેશમાં બને એ આપણી દીકરી છે એમ સમજવાનું. આપણા ઘરે આપણી દીકરી છે ને, એની સાથે કોઈ પણ ઘટના બને એની રાહ નથી જોવાની. શા માટે ઓબીસી એસસી એસટી સમાજનો જે છે, જે બ્રાહ્મણ કે હિન્દુ ધર્મ જે આપણે એને કહીએ, એની અંદર આપણે બધા શૂદ્ર વર્ણમાં આવીએ. એ શૂદ્ર વર્ણના લોકો ચાહે ઓબીસી હોય, એસસી હોય કે એસટી હોય, એ આપણે એક જ વર્ણના છીએ, એક જ છીએ. આપણા ભૂતકાળમાં આપણા બાપ દાદાઓ બધા એક જ હતા. આ તો બ્રાહ્મણ ધર્મે આપણને જુદા કર્યા છે. બાકી સમ્રાટ અશોક, ગૌતમ બુદ્ધ થી લઈને તમે જુઓ ને તો એ બધા સમયમાં આપણે બધા એક જ હતા. કોઈ વર્ણ વ્યવસ્થા નહોતી, કોઈ જાતિ વ્યવસ્થા નહોતી, કોઈ ભેદભાવ નહોતો. આપણા પૂર્વજો એક જ હતા. અને તમે જુઓ ને તો એ આપણા બધા પછાત વર્ગોની આપણી અટક તમે લેજો તો ગોહિલ, મકવાણા, રાણા, ઝાલા, સોલંકી, ચૌહાણ, સરવૈયા, આ બધી અટકો આપણા જે ઓબીસીમાં આવતી હશે, કોળીમાં આવતી હશે, એસસીમાં આવતી હશે, આદિવાસી, આપણા બધામાં એક જ સરખી આવશે. આપણામાં ક્યાંય દવે, ભટ્ટ, ઓઝા એવી ત્રિવેદી કે એવી અટક નહીં આવે. તો એ સાબિત કરે છે કે વર્ષો પહેલા આપણે બધા એક જ હતા અને એમાંથી અલગ થયા. એ આખો આખો ઇતિહાસ છે, જુદી વાત છે, એ તો અત્યારે સમજાવવા બેસવું નથી. પણ આ એક જે ઘટના બની છે એની ગંભીરતાથી નોંધ લેવી. ગુજરાતમાં પણ આવી ઘટના બનતી હોય છે, દેશમાં બધી જગ્યાએ. આપણને કેમ ન્યાય નથી મળતો? કેમ કોઈની હિંમત હાલે આવી રીતે કરવાની? કોઈ બ્રાહ્મણની કે સવર્ણની દીકરીને કે આવી રીતે બ્રાહ્મણ જે જજ છે, મેજિસ્ટ્રેટ છે, એની હિંમત ચાલે કે તું આમ કર? તો દેશમાં દેકારો મચાવી દીધો હોત. તમે જોવો તો આવી ઘટના બની હોય છતાં આપણા ભાવનગરમાં કોઈ અથવા તો ગુજરાતના ન્યૂઝપેપરવાળાએ કોઈ નોંધ લીધી છે? એવી મીડિયાવાળાએ મસ્તી ક્યાંક કોઈ ગાય મરી ગઈ હોય ત્યાં તો દેકારો બતાવી દે અને રેલી કાઢે બધી પાર્ટી, આ હિન્દુવાદી પાર્ટીઓ આવું કંઈક થયું હોય ને, એની એવી ગાયનું કંઈક થયું હોય તો તે રેલી કાઢે, ધરણા કરે, આવેદનપત્ર આપે. તો એક આ દીકરી સમાજ સાથે આવું વર્તન કર્યું છે, એક પણ હિન્દુવાદી સંસ્થા ક્યાંય બહાર આવી છે? તો ફરીથી મિત્રો, આપણે કોને સમર્થન આપવું જોઈએ, કોને ન અપાય એ હું કહું કે કોઈ તમને કહેશે તો તમે નહીં માનો. તમે ખુદ વિચારજો કે ખરેખર આપણે શું કરે. આ બુદ્ધિ છે ને, સારું અને ખોટું, સાચું અને ખોટું, સારું અને નરસું, એ જે ભેદ પારખવાની શક્તિ છે ને એ ફક્ત માનવી પાસે છે. વિવેક બુદ્ધિ આપણી પાસે જ છે. પ્રાણીઓ પાસે આ વિવેક બુદ્ધિ નથી હોતી. તમે 100 વર્ષ પહેલાના જે પ્રાણીઓ લ્યો તો ગાય, ભેંસ, બળદ, એ જે એની પરિસ્થિતિ હતી કે 500 વર્ષ પહેલા એ જ છે આજે.
પણ 100 વર્ષ પહેલા જે આપણા બાપ દાદા જે કેવી ગુલામી કરતા હતા અને 100 વર્ષ પછી આજે આપણે કેટલા, આપણે જીવનમાં કેટલું બદલાઈ ગયું છે. આપણા જે 100 વર્ષ પહેલા આપણા જે પૂર્વજો હતા એનું જીવન પ્રાણીઓ કરતા ખરાબ હતું અને આજે આપણું જીવન જુઓ, એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણના કારણે તો અને આધુનિક વિજ્ઞાનની બધી જે સગવડતાના કારણે આપણું જીવન કેટલું બધું બદલાઈ ગયું છે. તો એ આપણે વિવેક બુદ્ધિનો ઉપયોગ કરીએ છીએ, આનાથી આપણને ફાયદો છે, જૂનું છોડી દો. તો આમાંથી આપણે કેમ નથી વિચારી શકતા કે આપણી પાસે મત આટલા બધા છે અને છતાં આપણે એ જ બ્રાહ્મણ વાણિયાની પાર્ટીમાં સેવા કરીએ, ચાકરી કરીએ, દલાલી કરીએ, કોઈ ભરવાઈ કરે તો એ કેટલે હશે વ્યાજબી? તો મિત્રો, તમે ખુદ વિચારજો. જે દિવસે તમને સમજાય જશે ત્યારે તમે ક્રાંતિ કરશો, તમે બળવો કરશો. તમને નહીં સમજાય ત્યાં સુધી તમે ક્રાંતિ નથી કરવાના. અને તમે ક્યારેય તે આપણા જે રાજકીય નેતાઓ છે એની પાસે આશા નહીં રાખતા, મતદારો જ જાગૃત થવાનું છે. નવ રાજકીય પક્ષ એક આપણે બધા જાગૃત થઈ જશું ને તો આજે જૂના રાજકીય પક્ષોની જરૂર કાંઈ નથી, બધું બદલાઈ જશે. આપણા જે સમાજના જે હાઈકમાન્ડ હોય, જે સ્થાપક હોય, આપણા ઓબીસી એસસી એસટી કોળી એવા પક્ષની ઘણા બધા છે, અથવા તો એ તમને મળી રહેશે, નહીં હોય તો અપક્ષ પણ તમે લડાવીને દેશમાં જે શાસક બનશો ને તો કોઈ દિવસ અન્યાય અત્યાચાર નહીં થાય. મનની કાશીરામના એક શબ્દો યાદ રાખજો બરોબર, કે જો હક અને અધિકાર જોતા હોય ને તો શાસક બનવું પડે. અને જે સમાજ શાસક સમાજ હશે ને એના ઉપર કોઈ દિવસ અન્યાય અત્યાચાર નહીં થાય, એના માર ખાવાનો વારો નહીં આવે. અન્યાય અત્યાચારની વાત તો દૂર, પણ તમારી માર ખાવાની વાત તો દૂર, પણ તમે આપણે શાસક હશો ને તો આપણી સામે કોઈ ખરાબ નજરે જોવાની પણ હિંમત નહીં કરે મિત્રો. તો આવડું મોટું પરિવર્તન આપણે કરી શકીએ છીએ ફક્ત ફક્ત ને ફક્ત મતના, વોટના અધિકારથી. અને એ અધિકાર છે એ આપણે ચવાણું, પોટલી, ગાંઠિયા, ભજીયા અને નિજી હિન્દુ મુસલમાન ધર્મના નામે, રામ મંદિરના નામે, કેમ કૃષ્ણ ભગવાન કે કોઈ ભગવાન આપણી દીકરીઓને બચાવવા નથી આવતા? કોઈ પણ જો કણ કણમાં ભગવાન હોય તો કેમ દીકરીને બચાવવા આવવું જોઈએ ને? અને હિન્દુ ધર્મ તો એમ કહે છે કે જે કંઈ થાય છે એ ભગવાન કૃષ્ણ ભગવાને ગીતામાં કીધું કે જે કંઈ થાય છે મારી ઈચ્છાથી જ થાય છે. તો શું આપણી દીકરી ઉપર બળાત્કાર થાય છે એ ભગવાનની ઈચ્છાથી થાય? તો બ્રાહ્મણો જે કંઈ શાસ્ત્રો લખ્યા છે ને એમાં એકલી આવી બધી વાતો લખી છે. તો વિચારજો મિત્રો. કાર્યક્રમ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન.